નમસ્કાર મિત્રો, આજે હું તમને ચણાના લોટના પુડલા વિશે કેવી રીતે બનાવવા એ વિશે બતાવું છું. ચોમાસાનો કફ જામી ગયો હોય અને એ કફથી, શરદીથી રાહત મેળવવા માટે, એ દૂર કરવા માટે ચણાના લોટના પુડલા ખૂબ ઉપયોગી છે, લાભદાયક છે. આપણે જોઈએ તો પહેલાં ડુંગળી, પ્યાજ નાખી દઈએ. પ્યાજનું કટિંગ છે, ડુંગળીનું કટિંગ એ નાખી દઈએ. હવે લીલા મરચાંનું કટિંગ નાખી દઈએ. લીલા મરચાંનું કટિંગ નાખ્યા પછી એને બરાબર મિશ્રણને હલાવી નાખીએ. હલાવ્યા બાદ જરૂર મુજબ એમાં જીરું બરાબર ચોળીને સહેજ ભૂકો થાય એ પ્રમાણે, આખું જીરું રહે તો વાંધો નહીં, એવી રીતે નાખીએ અને મિશ્રણ પાછું હલાવી નાખીએ. ત્યારબાદ ચણાનો લોટ એટલે કે બેસન, બેસનને આપણે નાખીએ અને જરૂર મુજબ નાખવો, વધારે પડતો ન થઈ જાય, નહીંતર ગામમાં વેચવા જવું પડે. મારે તો સ્કૂલ ભેગા કરવા પડે, સારા બને કે ન બને. હવે એ બરાબર આપણે મિશ્રણ જે ડુંગળી, મરચું, જીરું અને બેસન એ બધું મિક્સ કરી દઈએ. મિક્સ બરાબરનું થઈ જાય પછી થોડુંક એમાં જરૂર જણાય એ પ્રમાણે પાણી નાખતું જવાનું. પાણી નાખ્યા બાદ એ પાછું મિશ્રણ હલાવતા જઈએ. વગાડવા માટે એમ થયું કે લ્યો, દેશી ઉપાય એનો અજમાવી દઈએ. તો ચણાના લોટનું સરસ મજાનું અહીંયા આપણે બની ગયું છે રબડું. હવે એમાં આ રબડું બની ગયું છે. હવે આપણે એને લોટી ઉપર, નોન સ્ટોક છે, નોન સ્ટિક, ધીમા તાપે આપણે ગરમ કરીશું થોડું થોડું.
હવે એમાં આપણે સહેજ અમથું ફરતું તેલ નાખી દઈએ. આકારના ખોટા દાંત ન કાઢતા, આકાર તો એવા જ થાય પુડલાના. સાવ ગોળ તો સ્પેશિયાલિસ્ટ હોય એના માટે થાય, પણ આપણે તો આકારથી મતલબ નથી રાખવાનો, આપણો હેતુ સિદ્ધ થવો જોઈએ. શરદી જતી રહે એટલે આપણા પુડલા સાર્થક છે. મસ્ત બન્યો છે ચાર ખૂણાવાળો, અને એમાં પણ નાના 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 નકરા જ ખૂણા બની ગયા છે. આકાર જોઈને તો તમને દાંત જ આવશે, પણ એક વખત ચાખી જોવો. ચાખવા તો કઈ આવવાના નથી. આવો આવો, એક વખત આવો, જરૂર આવો. એમ પાછા બાજરાના રોટલા પણ આપણા માટે સ્પેશિયલ. બાજરાના રોટલામાં તાવડી હોય એવડા રોટલા બનાવી દઈએ.
કોઈ એમ ન કહીને જાય કે આ માસ્તરે બનાવ્યા છે, એવા રોટલા બને. અને જ્યારે ઈચ્છા થાય બાજરાના રોટલા ખાવાની, પીટીસી વાળા મિત્રો ખાસ, એમને તો ખબર જ છે, એનએસ કેમ્પમાં ઇન્ટર્નશીપમાં બાજરાના રોટલા મારા હાથે ખાવા માટે જ સ્પેશિયલ મારે મારા સાથે મારી ટીમમાં રહેવા માટે પડાપડી થતી. આ તમને દેખાય છે, આ એક રોટલીને ઉથલાવવાની એક મારી પાસે આમ જુઓ તો સ્પેશિયલ કળા તો ના કહેવાય, પણ એક મારી આવડત છે. રોટલીને હું ઘઉંની રોટલી બનાવું નાની નાની, ત્યારે રોટલીને ઉથલાવવા માટે તવેથાની જરૂર ના પડે, પણ આવી રીતના હું ઉથલાવી દઉં છું. અને જો કે આમ રસોઈ બનાવવાનો તો મને નાનપણથી અનુભવ જ છે, ભણતા ત્યારથી. જીવનશાળા એ અમારી માતૃશાળા અને જીવનશાળામાં અમને જે કંઈ અનુભવ મળ્યા છે એ બહોળા અનુભવની વાત ન કરી શકાય. જીવનશાળામાં અમારા ગૃહપતિ સાહેબ હિંમતભાઈ સોલંકી, હિંમતભાઈ સોલંકીની નિગરાણી નીચે જે કંઈ અમે શીખ્યા છીએ એ એ બધું અત્યારે પીરસું છું, પણ તો પણ ઓછું પડે છે, કારણ કે હિંમતભાઈ તો હિંમતભાઈ જ છે. હિંમતભાઈ સોલંકીની વાત થાય નહીં. એ અમારા ગુરુજી જે કંઈ અમને જીવન ઘડતર વિશે, જીવન કૌશલ્ય વિશે, જીવન જીવવાની રીતો વિશે શીખવતા એ બધી અદ્ભુત હતી. એ રહેણ રહેણ કરણીમાંથી માંડીને રસોઈની બાબત હોય તો પણ એની તોલે તો કોઈ ના જ આવી શકે. અને જીવનશાળા એ એ જીવનશાળાના બે વર્ષ મારા જીવનના અભિન્ન અંગ ગણી શકાય અને ત્યાં ઘણું બધું શીખવા મળ્યું છે. જીવનશાળા તો જીવનશાળા હતી, એ ગોલ્ડન પીરિયડ અમારો કહી શકાય. પુડલા, પુડલાની તો વાત જ અલગ છે. આમ જુઓ તો રસોઈમાં કોઈ બાબત મારા માટે અઘરી નથી, બનાવી તો દઈએ. એક વખત નોકરીએ લાગ્યા અને નવા નવા પાની અંદર, જૂના પાની અંદર નવા નવા અમે નવનિયુક્ત વિદ્યા સહાયક તરીકે ઓળખાતા. અને હું અને એક મારો મિત્ર સહપાઠી કાવ્ય અરવિંદભાઈ, આ બંને સાથે જ રહેવાનું શરૂ કર્યું. ગામની અંદર સ્કૂલની અંદર એક રૂમ, અને એ રૂમની અંદર અમે રહેતા ત્યારે અમને જાતે જ રસોઈ બનાવતા, અમે બહાર જમવાનું કે ટિફિન બંધાવવાનું કરતા નહોતા. હવે જાતે રસોઈ બનાવતા, એક રોટલી બનાવે અને એક શાક બનાવે, તો બીજા દિવસે બીજો રોટલી બનાવે અને એક શાક બનાવે. તમને દેખાય છે પંજાબી શાકની જેમ ઓલું મંચુરિયન બનતું હોય એમ ભડકા થતા જાય છે. હવે વાત કરું છું કે અમારી નવનિયુક્ત શિક્ષક તરીકે, વિદ્યા સહાયક તરીકે ભરતી થઈ અને જે અમે એક્સપેરિમેન્ટ કરતા એની વાત કરું છું. તો એક વખત અમે બંનેએ એવું વિચાર્યું, મેં અને અરવિંદભાઈ તાવીએ, કે આપણે ગુલાબજાંબુ બનાવીએ. હવે ગુલાબજાંબુ શેના બને છે એ ખબર નહીં. અને ભાઈ અમે તો લોટ બાંધી દીધો ને એને ભાઈ ચાસણીમાં બોળી દીધા ને બધું બની ગયું. અને પછી એ જે ગુલાબજાંબુનો સ્વાદ તો ચાખ્યો નથી, પણ એ ગુલાબજાંબુની વાત કરું તો કોઈને જો માર્યો હોય ને માથામાં ગુલાબજાંબુ તો માથું ફૂટી જાય એવા ગુલાબજાંબુ અમે બનાવેલા. અને પછી એ ગુલાબજાંબુ બન્યા પછી તો ટેકનોલોજીનો વિકાસ થયો અને યુટ્યુબમાં જોઈએ તે મળવા લાગ્યું. એટલે પછી ખબર પડવા માંડી કે ગુલાબજાંબુ અમે જે બનાવ્યા હતા એ રીત કંઈક જુદી હતી અને અમે કંઈક જુદી રીતે મથતા. પણ નહીં, રસોઈ બનાવવાની પણ એક કળા છે અને એક થોડીક આમ શું કહેવાય, ચેલેન્જ પણ કહી શકાય. ચેલેન્જ એટલા માટે કે ઉનાળાના તાપની અંદર પણ ચૂલા પાસે ઊભું રહીને જે આ રસોઈ બને અને આપણને પીરસે છે ને, એ એક જોવાનું છે કે આપણે ચૂલા પાસે ઊભા રહી શકીએ છીએ. બસ આવું બન્યું ને તેવું બન્યું, આ મને નથી ભાવતું એ બનાવી નાખ્યું ને ફલાણું બનાવી નાખ્યું, મારે તો આ જ ખાવું છે એ કેમ ન બન્યું. આવો બધા આપણે પ્રોબ્લેમ, આ તો ઘર હોય ત્યાં વાસણ ખખડે, પણ આવા બધા પ્રોબ્લેમ આપણા હોય છે. હવે આ પુડલા નથી સળગતા હો, અને સળગતા પુડલા જો ખાવાની ઈચ્છા થાય તો આવતા રહીજો. એટલે મારું કહેવાનો મતલબ એ જ છે કે રસોઈ બનાવતા આવડે કે ન આવડે, ખરા બપોરે ઉનાળાના તાપની વચ્ચે ખાલી ચૂલા પાસે ચૂલા પાસે તમે ઊભા રહી જોજો, રસોઈ બને ત્યાં સુધી. આવી રસોઈ છે ને તેવી રસોઈ છે ને એ કહેવાનું તમે ભૂલી જશો. એટલે રસોઈ બને છે એ બધી સારી જ બને છે, પણ આપણી જીભને નથી ગમતી એટલે આપણે કહીએ છીએ કે આમ છે ને તેમ છે. તમે બોળો પાઠ સાંભળ્યો હશે, બોળો વાર્તા સાંભળી છે. રાજાને જ્યારે શિકાર કરવા જાય છે અને બરાબર એની કકડીને ભૂખ લાગે છે, ત્યારે એ પેલા ખેડૂતનો છાશમાં બનાવેલો બોળો વડલે ટીંગાડેલો હોય છે અને એ ખાય છે અને એને જે સ્વાદ આવે છે ને, બત્રીસ ભાતના પકવાન ટૂંકા પડે. અને એ તમે બધા જાણો જ છો કે એણે પછી એ રાજાને પેલા ખેડૂતે પણ ઘણી બધી સંભળાવી દીધી હતી. એને ખબર નહોતી કે આ પોતે જ રાજા છે. અને પછી રાજાના દરબારમાં બોલાવે છે ને એ બધી ઘણી મોટી કહાની છે. અને પછી રાજા એની ઉપર પ્રસન્ન થાય છે અને એ એને ઇનામમાં જમીન પણ આપે છે. ટૂંકમાં કહેવાનો મિનિંગ એવો છે કે મતલબ એવો છે કે આપણી ભૂખ કેવી છે. શરીરની અંદર ભૂખ હશે ને તો બાજરાનો ટાઢો રોટલો, છાશ અને ડુંગળીનો દડો પણ બત્રીસ ભાતના પકવાન કરતા વધારે સારો લાગશે. પણ આપણે બહારનું જમીન આવ્યા હોય, પકોડી, સમોસી, પાણીપુરી ખાઈને આવીએ અને પછી કહીએ કે મારે તો ભીંડાનું શાક નથી ભાવતું, મને ગુવારનું શાક નથી ભાવતું, મને બટેટાનું શાક નહીં. પણ ભાઈ તું પેલા બહાર ખાઈને આવ્યો છો એ તો જો, અહીં બનાવ્યું ને બટેટાનું શાક કેમ બને છે ખબર પડે. એટલે તમે ન બનાવતા હો તોય એકાદી વખત તો ઘરની બાઈને સારું લગાડવા માટે પણ ટ્રાય તો કરજો. તમને અહેસાસ થશે કે કેવી રસોઈ બને છે ને કેમ બને છે, એટલે તમને એનું મહત્વ પણ સમજાશે. આપણી પાસે પુડલા બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ બધું હંકેલી લઈએ અને જમવા માટે બેસી જઈએ. તમને દેખાતો હોય છે પુડલો મસ્ત બની ગયો છે. ખાવાની ઈચ્છા થાય ત્યારે આવતા રહેજો. વિપુલભાઈ માસ્તરને ત્યાં બનાવીને ખવડાવી દઈશ ગમે ત્યારે, એની ટાઈમ, અગિયારથી પાંચ સિવાય સોમથી શુક્ર ત્યારે નહીં આવવાનું. ચાલો આવજો અને કોઈને ખાવાની ઈચ્છા થાય તો ફોન કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જરૂર પડે તો યાદ કરજો. હમ.